નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand R T O કચેરીના પૂર્વ અને હાલમાં ગાંધીનગર ફરજ બજાવતા અધિકારી દ્વારા વીસ માસનો બેઠો પગાર લેતાનો ઘટસ્ફોટ થતાં ચકચાર મચી જવા પામી હતી. એક આઠ બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ દરમિયાન ફરજ બજાવતા અધિકારી ઋત્વિજા દાણી દ્વારા આશરે વીસ માસનો પંદર લાખ સાઠ હજાર જેટલો પગાર ઘરે બેઠા લીધો હોવાનો ઘટસ્ફોટ કચેરીના જ નિવૃત્ત અધિકારી જીએમ પટેલ દ્વારા કરવામાં આવતા અને આ મુદ્દે પટેલ દ્વારા પુરાવા સાથે મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી સહિત આરટીઓ કમિશનરને વર્ષ બાવીસમાં લેખિત રજૂઆત કરી તપાસની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવાના બદલે શિરપાવ આપવામાં આવ્યો હોય તેમ દાણીની ગાંધીનગરના રોડ એન્ડ સેફ્ટી વિભાગમાં રિજિયોનલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતા સમગ્ર મામલે ભીનું સંકેલવાના ખેલ રચાયા હોય ના પગલે જીએમ પટેલ દ્વારા હાઈકોર્ટમાં દાદ માંગવા તૈયારી દાખવી હોવાનું જાણવા મળેલ છે. આ મુદ્દે સ્થાનિક આરટીઓ અધિકારી પરમારનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે સમગ્ર મામલે વડી કચેરી કરવામાં આવી હોય વડી કચેરી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહ્યાનું જાણવા જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ચાર વર્ષ પૂર્વે આણંદની આરટીઓ કચેરીમાં બોગસ લાયસન્સ તગડા નાણાં લઈ આપવામાં આવતું હોવાનું ઉજાગર થતાં તેમાં તે સમયના આરટીઓ અધિકારી દાણીની સંડોવણી હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી હતી.
જી, હું એનવી પરમાર, એઆરટીઓ આણંદ.
સાહેબ, જે પ્રમાણે આરતી દાણીના કાર્યકાળમાં અહીંયા જે પગાર તેમને ચૂકવવામાં આવ્યો છે તેના ઉપર સવાલ ઉઠ્યા છે, અરજી પણ કચેરીમાં કરવામાં આવી છે, શું કહેશો?
નિવૃત્ત અધિકારી શ્રી દ્વારા પગાર ચૂકવણા અર્થે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની વચ્ચે આ ફરિયાદ કરવામાં આવી છે. અધિકારી શ્રી દ્વારા આ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ સમયગાળો જે છે એ બે હજાર ઓગણીસ એપ્રિલથી એપ્રિલ બે હજાર એકવીસ સુધીનો છે અને હું આ કચેરી ખાતે સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ હાજર થયેલ છું અને જે આ ફરિયાદ છે એ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ ખાતે આ બાબતની તપાસ વડી કચેરી ખાતે ચાલી રહી છે.
સાહેબ, અહીંયા જે પ્રકારે આ જે સમગ્ર બાબતે લઈને આ જે તપાસનો વિષય છે કે કર્મચારી કામ પર નહીં આવ્યા હોવા છતાં પગાર ચૂકવવાનો, એવી કોઈ ઘટના બીજી કોઈ ધ્યાને આપને આવી ખરી તપાસમાં?
અને અત્રેની કચેરી ખાતે એવી કોઈ ઘટના બીજી કોઈ ધ્યાને નથી.